ગુડ મોર્નિંગ મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે શનિવાર છે, તો આપણે નોકરી જવાનું નહીં, રજા મૂકી છે આજે. અને આપણે આજ બહાર ગામ જવાનું છે, એટલે આપણે નહીં જોઈ લઈએ, બ્રશ કરી લઈએ ફટોફટ. તો mummy, good morning.
Good morning.
Mummy જાગી, પપ્પા દીવા અગરબત્તી કરે, તો આપણે બ્રશ કરી લઈએ. ત્યારે તો મમ્મી મઠ મીંદી દીધા છે મારી બોલે. તો મિત્રો, આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા. તો તમે જોઈ શકો છો, આપણે અગરબત્તી કરી દીધી છે. મમ્મી સબ્જી લોટ બધે છે. તો આપણે જવાનું છે પાટણ થોડી શોપિંગ કરવા. તો હા સર, આપણે ઢાબા ઉપર આવી ગયા. આપણા ગામનો નજારો, સફાઈ કરી છે. આ બાદ છે બધા ઘર, આ બધા સામે સ્કૂલ છે. તો મિત્રો, આપણે બ્લોગિંગ ચાલુ કર્યું એટલે અમુક લોકોને કે તમે આ શું ધંધા ચાલુ કર્યા છે યુટ્યુબમાં બ્લોગ, અમુક કે સારું કર્યું છે, પણ લોકોને જે કહેવું કે પણ આપણે બ્લોગ બનાવવાના જ છે અને બ્લોગ કન્ટિન્યુ આવશે. રોજે રોજના રોજ અપલોડ કરશું આપણે બ્લોગ. તો તમારો સપોર્ટ જોવે છે અમને. તો અમારી Nayan Darji vlog YouTube ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો જરૂરથી અને સપોર્ટ આપતા રહેજો, એટલે આપણે નવા નવા બ્લોગ બનાવશું. મમ્મીએ જમવાનું બનાવી દીધું છે, શાક બનાવ્યું છે, રોટલી વહેલા વહેલા. અને પોણી આવી ગયું છે. જમીન નીકળી શાંતિથી શોપિંગ કરવાની છે, એટલે મોડું થશે, એટલે જમીને જ જવાનું છે ઘેરથી. તો મિત્રો, જમવાનું બની ગયું છે. આ બાજુ પપ્પા જમવા બેઠા છે, આપણે જમી લઈએ. તો કોણ કોણ કોહાના વાટકામ ખાય છે કોમેન્ટ કરજો. તો આપણે હવે જમી લઈએ. મમ્મી, તાર જમવાનું નહીં? માથુડા તાર તો મૂન પપ્પા જમી લઈએ. હાલ તો જમવામાં ફુલાવરનું શાક બનાવ્યું છે, હોદનો વાટવો પડે છે, પેલા મગ છે, રોટલી. તો આપણે હવે જમી લઈએ. મિત્રો, આપણે જમી લીધું છે, મેન પપ્પાએ જમી લીધું, મમ્મી જમે છે. તો મિત્રો, આપણે હવે જવાનું છે પાટણ થોડું શોપિંગ કરવા માટે. તો આપણે ગાડી લઈને જવાનું છે પાટણ. તો મમ્મી છે, પપ્પા છે અને માહી, ચાર જણા. તો હવે આપણે પાટણ જવા નીકળીશું. આપણે હવે ઘેરથી નીકળી ગયા છે. મળીએ. આપણે હવે પાટણવાળા રોડે આવી ગયા છે. પછી તો જાય પાટણ રોડ.
શનિવાર છે એટલે ટ્રાફિક છે આજે રસ્તે. તો આપણે આવી ગયા છે બનાસ નદીના પુલ ઉપર. હવે
બનાસ નદી આવી છે.
બનાસ નદી આવી છે.
નહીં માની?
બનાસ નદી પેલી બાર ડીસા જવું તોય આવે અને આ બાજુ પાટણ જાય તોય આવે.
બનાસ.
બનાસ નદી મેલુસણ આવી ગયું છે. Saraswati dam, Saraswati dam Patan નદી છે સરસ્વતી. તો આપણે આવી ગયા વાળીનાથ ચોક, ત્યાં આપણે નવું ઘર બને છે તો ઓટો મારવા જવાનું છે. જે કોમ કીધું હતું એ કર્યું કે નહીં જોવા. તો મિત્રો, આ છે આપણું નવું ઘર. કોમકાજ થોડું ટચિંગ બચિંગ જે બાકી હોય એ કરાવી દઈએ. હે, એ ટચિંગ કરવાનું છે, હજી બાકી થઈ રહી. દરવાજા કલર કરી દીધો હતો, દરવાજા મૂકી દઈને કલર કરી. એક આવો ગોળો મેલ્યો છે, આ બાકી છે પેલી બાજુ. આ છે મેન રૂમ. ઓહો, પાણી આવી ગયું છે, પાણી ચાલુ થઈ ગયું. આ રૂમ છે, પછી આ રસોડું, આ સંડાસ બાથરૂમ, બાથરૂમ છે હજુ સંડાસ બહાર છે. પાણી જતું કેમ નહીં? તો આ ટપ ભરાઈ રહ્યો, પાણી જતું નહીં. આ પથરો કીધું ગહાયો નહીં. તો આ બગીચો છે, ગાર્ડન બનાવ્યું છે મસ્ત. આ કોઈ બી ફંક્શન કરવું હોય તો આમાં કરી કહો. તાળ મારે કહું છું તાર આ ઓફિસ બંધ કરી દીધી. હો, પેલી નવી સાઈડ બને ને એ જ હોય, એ જ. તો ઘરનું કામ મોસ્ટ ઓફ પતી ગયું છે, થોડું ટચિંગ બાકી છે, એ થઈ છે.
અને તમે ચોકડા હતા? અમે તો બધે ફરી
અમે પાછળ ગયા હતા ભાઈ, ઓફિસ હવે પાછળ લઈ ગયા ને.
પાછળ જ વાય શું કરવાની?
ઓય પટ્યું, હવે આપણે રહેવા આવી જાવ. હવે ચારથી રહેવા આવું તાર.
પણ એક બાળીસાણાના રબારી હોય રહેવા આવ્યા છે.
એવું એમ બાલીસાણા
અને કે ઓય કણે એક
તો બધે પૂછી નાખી. હે,
બાળીસાણાના સર કે મેં પુનાનીને ઓળખો કે હોય. પછી એક શિવરીને આયા ઠક્કર રહીશ હોય કણ.
ડાયરેક્ટ આપણે બજારમાં જઈશું, જે શોપિંગ કરવાની છે કરી લઈએ. ત્યારથી નીકળી ગયા નવા બંધુ ત્યાંથી. હવે સિદ્ધપુર ચોકડી આવી ગયા આપણે. સિદ્ધપુર ચોકડીથી અંદર વળી જાવ બજારમાં જવા. ગુંગળી તળાવ ટિબિટિયન વાળા આવી ગયા છે હો, આવી ગયા ને.
આ છે ટીબીટીએન વાળા. સ્વેટર બેટર લેવું છે મમ્મી ટીબીટીએનમાં? હવે લાય કોણ પહેરશે કે આ કેવી પડી તો લેવી.
એટલે જો આરી સસ્તી પડે લે પૂછ બરે બરે. અને પાછી વાત તો વાતે વાતે વળો.
બરોબર વાત જ આવી જાય. શું ભાવ કેવી? શું ભાવ?
એવી આપી હોની 45 સાહેબ.
કોની કોઈ
વ્યાજબી કરો કે?
200ની લો તો 10.
ઓહો, આપણે કેવી લઈ લીધી. આમ 10 રૂપિયાની એક હોય અમદાવાદમાં સર.
પાછી હારી મેઠી છે.
હા, ઓછી હતી હો.
આ તો અમદાવાદમાં સસ્તી હોય, 10 રૂપિયાની એક હોય.
ત્રણ આવી એના કરતા તો સારી જ નહીં.
લ્યો પાડ કે બસ. આ રીતે પણ મને તો ભાવે આ
એ અનાનસ તો ખાટું એને ભાવતું નહીં.
તો અનારસ જબર ભાવ.
તો તાર ખાટું ભાવે ને. તો આજે રિક્ષામાં બેઠા છે. આ ગાડી બજારમાં મૂકવાની જગ્યા નહીં જોઈ એટલે બહાર મૂકી હતી ગાડી, અને આપણે રિક્ષામાં બેસીને જઈએ બજારમાં, જો જવાનું છે શોપિંગ માટે, સાડીઓને એવું લેવા એના માટે. તો આપણે રિક્ષામાં બેસીને જશું બજારની અંદર. ગંજ બજારમાં આવી ગયા. ગંજ બજારના પકોડા ફેમસ છે પાટણનું.
બોલો અહીંયા લાવે તો લાવે તો
આ ચાચરિયા ચોક કહેવાય. ચાચરિયા ચોક આવી ગયા આપણે. ઓહો, દિલ ચાલો બધા વળી ગયા છે. જવાન છે પેપડાની શેર. ભાઈ કહો, મજામાં? અમારા ચેવરભાઈ બ્લોગમાં તો લાવવા જ પડે ને તમારે યાર.
આ બ્લોગમાં લઈ લીધો એ.
શું કરો છો?
બસ આ ફિટિંગ કરીએ અમે.
ફિટિંગ કરો છે હે?
હવે ધંધો નવો કર્યો.
તો હા, અમાર મા શું કહો મા, શાંતિ?
બસ મજા મજા.
મજા હે? તો મારા માસી છે જી.
માસી આવે હવે.
ચો લે મોડું આટલું? તમે તો વિવાહ બેહાડીને આવ્યા અહીંયા.
2 મિનિટમાં આવી.
એવું એમ? શું કહો બીજું ચેવરભાઈ, કેવી સિઝન કેવી છે?
સીઝન હાઉસફુલ આપણે.
હાઉસફુલના પાર્ટીએ ગમે તેમ વેતરો,
તમે ફિટિંગ કરો.
ગમે તેમ ફિટિંગ કરો, સારું કે લે.
આ કલર એ મસ્ત છે.
ડબલ કલર ને હાલ લાગે.
એક નંબર કલર છે. ડબલ કલરમાં તમારે લાગશે સાહેબ.
તો આપણે આવી ગયા સાડી લેવા અહીં.
કલર સરસ છે.
છે કાપડ એક છે.
અને એનું બ્લાઉઝ પીસ આવશે, બોર્ડર આવશે.
કાપડ એક
બ્લાઉઝ બોર્ડર વાળું જુઓ, બીજી જુઓ.
કાંઈ બતાજો કોપ કઈ
એ જોઈએ. વિડીયો કોલ કરતો મારી મમ્મી નહીં.
એ તો વીડિયો જોશે કે અમારો બ્લોગમાં આવી જશે.
કર દે વિડીયો કોલ, એમ પણ મને કર્યો ના એમ થાય.
કે આમાંથી આમાંથી બે માંથી હારી હારી.
ના તો વીડિયો કરી દે.
પીળો એકદમ પીળો ના કહેવાય, મેથી પીળો છે.
પેલા જો
ના એ તો
હા.
ત્રણ એક જ કલર એક નહીં.
Single colour.
તો અમારે વિશાલભાઈ આવી ગયા, પોણાભાઈ આવી ગયા, બે જણા બજારમાં આવ્યા છે.
હા ભાઈ.
સાડીની લેવાનું તું લઈ લીધું છે, ગમાડ લીધી છે. હવે નાસ્તો કરવા જઈએ બે જણા. હા, તો પાટણની બજાર. કોણ કોણ પાટણમાંથી વિડીયો જોવો છે કોમેન્ટ કરજો. તો આપણે હવે પાટણથી નીકળી ગયા, બધું લેવાનું તો લઈ લીધું.
આ રે નારિયેલ, આ રે, આ રે, આ
બસ ના હા
તો નોમે તો હોને ચાર આને આ રે, આ રે.
હા, એટલે નારિયેલ બસ સાઈડ તો કઈ શેકોડો લેવા જઈએ છે. કાચ શેકોડો બહુ ભાવ છે મમ્મી. આપણે આવી ગયા છે સિટી પોઈન્ટ બાજુ, રેલવે સ્ટેશન રોડ છે. તો આપણે આવી ગયા પાલિકા બજાર, નવા પુલ ઉપર. આપણે આવી ગયા. બધા બીક લાગે છે, રાખવી પડે. તો મિત્રો, આપણે આવી ગયા નાસ્તો લેવા, વણેલા ગોઠિયા. આ છે સદભાવના હોસ્પિટલ. આપણે નાસ્તો લેવા ગયા હતા, નાસ્તો લઈ લીધો. નાસ્તો લે ત્યારે ગરમા ગરમ લાવ્યો. આ નવો શોરૂમ બન્યો રોયલ, ટીવીએસનો બન્યો, રોયલનો બન્યો, બુલેટ. તો આપણે હવે ઘેર જવા નીકળી ગયા પાટણથી. તો આપણા રોડે આવી ગયા. મિત્રો, સીએનજી પંપ આવી ગયો છે, ત્યાં આપણે હવે ગેસ ભરાઈ દઈએ. એક પોઈન્ટ પડ્યો છે, લાઈનમાં થઈ જાવ. સીએનજી પંપ બંધ નહીં, ચાલુ છે ને? હા, શાંતિ. તો સીએનજી પંપે આપણે આવી ગયા, ગેસ ભરી દઈએ આપણે. તો આપણે ગેસ ભરાઈ જ દેવા, નીકળીએ ઘરે જવા ગેસ ભરાઈને.
આગળ.
હવે ઘરે પહોંચવા થઈ ગયા છે અને અંધારું થવા માંડ્યું છે થોડું. શિયાળો આવે છે, ઠંડી પણ લાગે છે. શિયાળામાં અંધારું જલ્દી થઈ જાય, 100 વાગે એટલે અંધારું થઈ જાય. આપણે ઘેર આવી ગયા. આ ગયા છે 6:30, અંધારું થઈ ગયું છે આપણું ઘર. તો મમ્મી દીવા અગરબત્તી કરે છે હવે.
ભગવાન ના.
તો હાથ વાગવા આવ્યા છે.
મેથીના થેપલા.
મેથીનો થેપલો બનાવે. હવે મેથીનો થેપલાનું દૂધ બનાવી દે. તો મમ્મી મેથી ફોલે છે, થેપલાનું દૂધ. મમ્મી, ખીચડી ખાવી નહીં ભાઈ? હા, તો થેપલો બનાવી દે. પપ્પા ફૂમતોજી જોવું છે તો કુના ઘરમાં ફૂમતોજી જોવે છે, કોમેન્ટ કરજો કે રોજ દાડા ઉગીને ફૂમતોજી જોવા જ પડે, કારણ કે ફૂમતોજીને એટલા ફેમસ થઈ ગયા છે ને વાત જ જવા દો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની જેમ ફૂમતોનીજીની ફેમસ છે. ખમાન મજા થઈ જાય મફુજીની. મમ્મીએ થેપલો બનાવી જ દેશે મસ્ત. જમવાનું બની ગયું છે તો આપણે જમી લઈએ. મમ્મી પપ્પા બેસી જાય. થેપલા અને શાક ચટણી બનાવી છે અને દૂધ છે. તો મિત્રો, ચલો જમી લઈએ. જમી લીધું. એ તો રહેવાનું, બધું મેન્ટેનન્સ ખર્ચો ને એ બધું આવે.